જામવંતજી, દેખીએ, જામવંતજી ઘરડા છે ને, વડીલ છે, અને ભગવાન તો યુવાન છે ને, રામ તો યુવાન છે. તો યુવાન ઘરના યુવાનો, ઘરના છોકરાઓ જ્યારે જ્યારે માનસિક રીતે ઉદાસ થાય, નિરાશ થાય, ત્યારે ઘરના વડીલોનું કર્તવ્ય શું છે કે યુવા પેઢીને આશ્વાસન આપે, એને માર્ગદર્શન આપે, એને હિંમત આપે, એને હોંસલો આપે, એને બળવંતો કરે, ના દીકરા થઈ જશે. જામવંતજી ભગવાનને કહે છે, પ્રભુ, રાવણ અધર્મી છે, અન્યાયી છે, પાપી છે, અને છતાં પણ માં શક્તિ, માં જગદંબા એના પક્ષ તરફથી લડે છે. એ શક્તિ, શક્તિની ઉપાસના કરીને રાવણે શક્તિને પોતાના તરફ લીધા છે. તો તમે તો ધર્મના રસ્તે છો, તમે તો ન્યાયના રસ્તે છો, તમે પણ શક્તિ ઉપાસના કરો, માં જગદંબા જરૂર તમારી પણ સહાય કરશે.